શરૂઆત કરીએ તો ભણશે ગુજરાતના દાવા વચ્ચે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલા એથ્લેટિક ગ્રાઉન્ડ પાસે ધમધમતી દારૂની ભઠ્ઠી મળી આવી છે. પીસીબી દ્વારા ભઠ્ઠીના સાધનો સહિત સત્તર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો અને સત્યાવીસ વર્ષીય અંકિત ઉર્ફે ભોલો સોલંકીની ધરપકડ કરવામાં આવી છે. તો કુલપતિએ પોલીસની ફરિયાદને ખોટી ગણાવી છે. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, પોલીસે પણ પોતાની ભૂલ સ્વીકારી છે. તો Rajkot પોલીસે ભાંગરો વાટ્યો. મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, અન્ય જગ્યાએથી પકડાયેલી દારૂની ભઠ્ઠીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પમાં દર્શાવી દીધી. તો કુલપતિએ પોલીસની ફરિયાદને ખોટી ગણાવી દીધી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા લકીરાજસિંહ. લકીરાજ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
જે આપણે જણાવી દઉં કે ગઈકાલે પીસીબી બ્રાન્ચ અલગ અલગ વિસ્તારોમાં દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર રેડ પાડવામાં આવી હતી. આ દરમિયાન જે જે વાત કરવામાં આવે તો એફઆઈઆર મુજબ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાંથી જે દારૂની જે ભઠ્ઠી ધમધમતી હોય અને પોલીસે એથ્લેટિક ગ્રાઉન્ડ પાસેથી આ ધમધમતી ભઠ્ઠી ઉપર રેડ પાડી અને સત્યાવીસ વર્ષીય અંકિત ઉર્ફે ભોલા સોલંકી નામની શખ્સની ધરપકડ કરી હતી અને સત્તર હજાર રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પરંતુ હવે એવો ખુલાસો થયો છે કે આ જે ભઠ્ઠી છે તે Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં ન હતી, પરંતુ ક્યાંક ને ક્યાંક સો મીટરના અંતરે આવી હતી. ક્યાંક ને ક્યાંક Rajkot શહેર પોલીસે એફઆઈઆરમાં ભૂલ કરી હોય તેવું સ્પષ્ટપણે અહીં જે જોઈ શકાય છે. જ્યાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં અભ્યાસ કરે છે અને અવારનવાર જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પણ વિવાદમાં રહે છે, ત્યારે આ અત્યંત ગંભીર ભૂલ Rajkot શહેર પોલીસની કહી શકાય. જી
પોલીસ દ્વારા આટલી મોટી ભૂલ થઈ છે તેને લઈને શું વિગતો છે?
જી પોલીસ દ્વારા જે કહી શકાય કે જે એફઆઈઆરમાં આ પ્રકારની જે નોંધ છે તે કરવામાં આવી છે. પોલીસ દ્વારા જે એફઆઈઆરમાં જે રેડ સ્થળ જે ગણાવવામાં આવ્યું છે તે થાણાથી ઉત્તરે આશરે એક કિલોમીટર દૂર એથ્લેટિક ગ્રાઉન્ડ વણાક પાસે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર તેવું સ્પષ્ટપણે જે લખવામાં આવ્યું છે. પોલીસની જે પ્રેસ not છે તેમાં પણ અલગ વિગતો પોલીસે જાહેર કરી છે. એટલે ચોક્કસપણે પોલીસ જે Rajkot શહેર પોલીસની જે પીસીબી બ્રાન્ચમાં ક્યાંક ને ક્યાંક સંકલનનો અભાવ છે તે અહીં ચોક્કસપણે જોઈ શકાય છે.
જી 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 આભાર લકી માહિતી આપવા માટે. એમ આર ગોંડલે આપણી સાથે જોડાઈ ગયા છે. જી, આપનું સ્વાગત છે GSTV માં. પોલીસે જે દારૂની ભઠ્ઠી પકડાઈ તેને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં દર્શાવી દીધી, આટલી મોટી ભૂલ કેવી રીતે થઈ શકે?
ના, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસની અંદર બનેલો બનાવ જ નથી. એકચ્યુઅલમાં યુનિવર્સિટી વિસ્તારની અંદર આવેલો રૈયાધાર વિસ્તાર છે. એ રૈયાધાર વિસ્તારની અંદર એ પકડાણી છે.
જી, કુલપતિ આ ફરિયાદને ખોટી ગણાવી છે.
એટલે યુનિવર્સિટી વિસ્તારની અંદર કોઈ ભઠ્ઠી પકડાણી જ નથી. એકચ્યુઅલમાં યુનિવર્સિટી પોલીસ વિસ્તાર છે.
વિસ્તાર છે તો પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કેમ્પસ કેમ દર્શાવવામાં આવ્યું?
ના, કેમ્પસ એવું અમારી જે પીસીબી ની એફઆઈઆર છે એમાં ક્યાંય બતાવેલું જ નથી કેમ્પસ. કદાચ એવું બની શકે કે ઓનલાઈન કરનારથી કોઈ વખત ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય, એ પણ હું
કુલપતિ આવો આક્ષેપ કર્યો છે.
ના, કેમ્પસની અંદર કોઈ વસ્તુ નથી પકડાણી, એ હકીકત છે.
જી, આભાર વાતચીત માટે. તો જે પીઆઈ છે એમ આર ગોંડલિયા, તેમણે કહ્યું કે આવી કોઈ ભૂલ થઈ નથી અને તેમણે આ જે સમગ્ર વાત છે તેને લઈને ઇનકાર કરી દીધો છે, પરંતુ કુલપતિએ આક્ષેપ કર્યો છે અને પોલીસની જે ફરિયાદ છે તેને કુલપતિએ ખોટી ગણાવી દીધી છે. તો Rajkot માં એક પોલીસની મોટી ભૂલ સામે સામે આવી છે અને પોલીસે આ ભૂલ સ્વીકારી પણ છે. તો સૌથી મહત્વના જે સમાચાર છે Rajkot થી મળી રહ્યા છે. Rajkot પોલીસે ભાંગરો વાટ્યો છે અને અન્ય જગ્યાએથી પકડાયેલી દારૂની ભઠ્ઠીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં દર્શાવી દીધી છે. આને લઈને કુલપતિએ આક્ષેપ પણ કર્યો છે અને આજે સમગ્ર ફરિયાદ છે તેને ખોટી કહી છે, પરંતુ પોલીસ દ્વારા તેવું કહેવામાં આવ્યું છે કે આવી કોઈ જ ભૂલ નથી કરવામાં આવી. હમણાં જ પીઆઈ સાથે વાત થઈ, તેમણે કહ્યું કે આવી કોઈ ભૂલ નથી થઈ, યુનિવર્સિટી વિસ્તાર દર્શાવવામાં આવ્યો છે, યુનિવર્સિટી કેમ્પસ નહીં તેવું તેમનું કહેવું છે. તો જે સમગ્ર ઘટના સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને લઈને સામે આવી છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં આવેલા એથ્લેટિક ગ્રાઉન્ડ પાસે ધમધમતી દારૂની ભઠ્ઠી મળી આવી તેવું કહેવામાં આવ્યું, પરંતુ યુનિવર્સિટી વિસ્તાર હોવાનું સામે આવ્યું છે અને કુલપતિએ પણ આને લઈને વાંધો દર્શાવ્યો. તેમણે પણ આક્ષેપ કર્યો કે આ ફરિયાદ ખોટી છે, ત્યારે પોલીસની આ ભૂલ છે તે સામે આવી છે. અહીંયાથી પોલીસે સત્તર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે સાધનો સહિત અને સત્યાવીસ વર્ષીય અંકિત ભોલે સોલંકીની ધરપકડ કરી છે. તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ કમલભાઈ ડોડિયા આપણી સાથે જોડાયા છે. કમલભાઈ, આજે સમગ્ર મામલો સામે આવ્યો છે, શું કહેવું છે આપનું?
એ તદ્દન સત્યથી વેગળો સમાચાર છે. અમારી યુનિવર્સિટીના કેમ્પસની અંદર આ કોઈ પણ બાબત બની નથી. હવે મને ખબર નથી પડતી કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અંદર નામ કઈ રીતના આમાં આવી દીધું. એ કેમ્પસની બારોબાર છે. એક કુલપતિ તરીકે કોઈ પણ જગ્યાએ આ દારૂનું પડે તો મારા માટે દુઃખની બાબત જ છે, પરંતુ આ યુનિવર્સિટીની સાથે સંકળાયેલી કોઈ બાબત જ નથી. માત્ર એટલું છે કે યુનિવર્સિટીના બારોબાર કોઈ પણ સેવા બસ્તી વિસ્તાર હશે કે ઝુંપડપટ્ટી હશે કે મફતિયાપરા હશે, એની સાથે આ ઘટના બનેલી છે. અમારા યુનિવર્સિટીના ઓલા કેમ્પસની અંદર આ કોઈ ઘટના બની નથી.
જી કમલભાઈ, હમણાં જ GSTV પીઆઈ સાથે પણ વાતચીત કરી છે, તેમનું કહેવું છે કે તેમણે યુનિવર્સિટી વિસ્તાર કહ્યું છે, કેમ્પસ નહીં.
હા જી જી જી, હું એ જ કહેવા માંગુ છું આપના તરફથી. હવે યુનિવર્સિટી કેમ્પસની વિસ્તારની અંદર તો કેટલો વિસ્તાર આવતો હશે તો ખબર નથી મને, પરંતુ યુનિવર્સિટી કેમ્પસની અરે ક્યાંય આ બાબત બની નથી. પણ ક્યાંય પણ બાબત બને એ દુઃખદાયક જ છે અમારા માટે તો.
જી, તમે માનો છો કે આમાં પોલીસની ભૂલ છે?
ને પોલીસ મેરે કેમ બેન, બધા પોતપોતાનું કામ કરતા હોય. સમાચાર આવ્યા છે એમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની બાબતનો ઉલ્લેખ આપને આવ્યો એટલે આપ મારી સાથે વાત કરો છો એમ.
જી જી
હવે એમાં કોઈની ભૂલ હોવાનો ક્યાં પ્રશ્ન છે બેન?
જી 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 જી, આભાર GSTV સાથે વાતચીત કરવા માટે. તો આ કુલપતિ હતા, તેમનું કહેવું છે કે આ કોઈની ભૂલ નથી, પરંતુ આજે સમગ્ર વાત સામે આવી છે તેને લઈને તેમણે પોતાની વાત મૂકી છે. તો જે સમગ્ર ઘટના સામે આવી છે, અન્ય જગ્યાએથી પકડાયેલી દારૂની ભઠ્ઠીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કેમ્પસમાં દર્શાવી હોવાની આ વાત હતી, પરંતુ જે પીઆઈ સાથે GSTV વાતચીત કરી ત્યારે તેમણે કહ્યું કે કેમ્પસ નહીં પરંતુ વિસ્તાર દર્શાવવામાં આવ્યો છે, યુનિવર્સિટી વિસ્તાર, અને આ વિસ્તાર તો ઘણો મોટો પણ હોઈ શકે છે.